તો નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવાની ઈચ્છા ધરાવતા હોય અથવા તો લેવા માગતા હોય તે મિત્રો માટે સાવ નવા નવા સેકન્ડ હેન્ડ મિની ટ્રેક્ટરો, માત્ર 2થી 3 વર્ષ વાપરેલા અને 100થી 200 કલાક ચાલેલા સાવ નવા નવા શોરૂમ પીસ ટ્રેક્ટરો તમને અમારી આગળથી જોવા મળી જશે. પાછળની વસ્તુની વાત કરીએ તો 50 ફૂટનું સાવ નવું નવું ટ્રેલર પણ તમને અમારી આગળથી જોવા મળી જશે અને ટ્રેક્ટરની પાછળ ચાલતા બધા જ પ્રકારના સાથી તે પણ અમે અમારી આગળથી તમને સાવ નવા બનાવેલા જોવા મળી જશે. અત્યારના મિની ટ્રેક્ટરની વાત કરીએ તો સ્ટોકમાં તમને મહેન્દ્રા યુવરાજ 215 નેક્સ્ટ 15 એચપીનું સાવ નવે નવું શોરૂમ પીસ ટ્રેક્ટર તમને અત્યારે હાજરમાં જોવા મળી જશે. ખૂબ જ સારી કન્ડિશનનું અને સાવ શોરૂમ પીસ ટ્રેક્ટર છે. પાછલા અને આગલા ટાયર સાવ નવે નવા જ, 99% જેવા તમને ટાયર જોવા મળશે. મોડલની વાત કરીએ તો 2022નું તમને મેન્યુફેક્ચર જોવા મળી જશે. સાવ નવે નવું, કોઈ પણ જગ્યાએ કાટ સડો કોઈ પણ વસ્તુ છે નહીં. ટ્રેક્ટરની કન્ડિશન તમે જોઈ શકો છો. ટ્રેક્ટરમાં બેટરી પણ સાવ નવે નવી નાખવામાં આવેલી છે. અત્યારે સાવ રનિંગ કન્ડિશન બધું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો તમને ફોલ્ટ નહીં જોવા મળે. હાઇડ્રોલિક એન્જિન બધું જ રનિંગ કન્ડિશન. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 150 કલાક જ ચલાવેલું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. 15 એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં સાવ શોરૂમ પીસ, સાવ નવું નવું છોડાવેલું ટ્રેક્ટર જેવું જ તમને જોવા મળશે. હવે આ ટ્રેક્ટરમાં જે પણ ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવાની ઈચ્છા ધરાવતા હોય તે ખેડૂત મિત્રોને સીધા તેમના નામનું ફર્સ્ટ ઓનર જ કરી આપવામાં આવશે. એટલે જે પણ કોઈ ખેડૂત આ ટ્રેક્ટર લેશે તે સીધો આ ટ્રેક્ટરનો ફર્સ્ટ ઓનર જ થશે. હવે ટ્રેક્ટરની હારે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટરની ટ્રોલી અને સાથી આખે આખો સેટ લેવા માગતા હોય તેને અમારી આગળથી આખે આખો સેટ પણ મળી જશે.
સેટમાં ટ્રોલીની વાત કરીએ તો અમે માત્ર ને માત્ર 50 ફૂટની મિની ટ્રેક્ટરની ટ્રોલી જ બનાવીએ છીએ. બીજી એકેય 45 ફૂટની કે 90 ફૂટની બીજી એકેય નાના મોટા ટ્રેક્ટરની બીજી અલગથી કોઈ પણ ટ્રોલી નથી બનાવતા. અત્યારે તમને 50 ફૂટની ટ્રોલી બે હાજરમાં સ્ટોકમાં જોવા મળી જશે. ટ્રોલીની વાત કરીએ તો 8x5 50 ફૂટની તમને ટ્રોલી જોવા મળશે, જેમાં પ્રેસ પાટિયા 15 ઇંચની વાડવાળા તમને પ્રેસ પાટિયા જોવા મળશે. નીચે 14 કાંટા સપોર્ટ, 3 ટન હાઇડ્રોલિક જેક અને ટૂલ બોક્સ પણ તમને હારે જોવા મળી જશે. ટાયરની વાત કરીએ તો MRF કંપનીના તમને ટાયર જોવા મળશે, 600 હોલના ફાટિયા વ્હીલ પ્લેટ સાથે. વ્હીલ પ્લેટને ધરો જોન્સન કંપનીનો તમને આમાં નાખેલો જોવા મળી જશે. પાછળ ડમ્પર પાટી પણ તમને આમાં હારે જોવા મળી જશે. ખૂબ જ સારી ટ્રોલી અમે બનાવીએ છીએ અને સાવ સુતરાઈવાળી તમને ટ્રોલી જોવા મળશે. ટ્રોલીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નહીં જોવા મળે. ટ્રેક્ટરમાં ટાયર પણ તમને ગુડિયરના જોવા મળશે, સાવ નવા નવા ટાયર ચારે ચાર નાખેલા છે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને ખાલી ટ્રોલી જોતી હશે તો તે મિત્રોને 50 ફૂટની ખાલી ટ્રોલી પણ અમે પ્રોવાઈડ કરી આપશું. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર ટ્રોલી અને હારે આખે આખો સેટ લેવા માગતા હોય સાથી સહિત, તો તે મિત્રોને સાવ નવે નવો સાથીનો સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપશું, જેમાં તમને બંને પ્રકારની દાંતી જોવા મળે છે, કોઈસુવાળી દાંતી અને ફરવાવાળી બંને સિસ્ટમની દાંતી તમને અમારી આગળથી જોવા મળી જશે. કપાસમાં અથવા તો તુવેરમાં પારા બાંધવાનું પાટિયું પણ તમને હારે જોવા મળશે. 5 ફૂટની રાપ પણ તમને અમારે હારે જોવા મળી છે, જેમાં અમે 4 ડાટા, પાછળ પારા ઘસવાનું પતરું અને નીચે રાપ, એટલી વસ્તુ તમને રાપમાં પ્રોવાઈડ કરી આપશું. 78નો ફોલ્ડિંગ બટકા સાથે પંચેનો પાટલો પણ તમને જોવા મળી જશે, જેમાં સાઈડમાં તમને પંચેમાં ફોલ્ડિંગ બટકા સિસ્ટમ જોવા મળી જશે. ગોલ લોઢિયાની ઘોડી પણ તમને આમાં હારે સેટમાં જોવા મળશે, જેમાં પાછળ ગોલ લોઢિયો, સાતીનો લોઢિયો પાછળ ફિટ થઈ જશે, જેનાથી ચોમાસે તમે બળદની પાછળ ચાલતી બધી જ વસ્તુ તમે ટ્રેક્ટર્સમાં ચલાવી શકશો. હારે 5 ફૂટનો માઠ પણ તમને આમાં જોવા મળશે. ઢેફા ભાંગવા માટે આ ખૂબ જ ઉપયોગી થાય છે.
ફરવાવાળી દાંતી પણ તમને હારે જોવા મળી જશે. જે પણ કોઈ ખેડૂત મિત્રોને કોઈ વાળી દાંતી ન હાલતી હોય અને ફરવાવાળી દાંતી ચાલતી હોય તો તે મિત્રોને ફરવાવાળી દાંતી પણ અમે પ્રોવાઈડ કરી આપશું. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો આમાં કોઈ પણ માઇનોર ચેન્જીસ કરાવવા માગતા હોય તો તેને સાથીમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપશું. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મહિન્દ્રા યુવરાજ 215 50 ફૂટની ટોલી ને 6 હાથી આખે આખો સેટ લેવા માગતો હોય તો તે મિત્રોને આખે આખો સેટ માત્ર ને માત્ર 3,35,000માં આખો સેટ પ્રોવાઈડ કરી આપશું. સાવ નવો નવો શોરૂમ પીસ સેટ તમને જોવા મળી જશે. પાછળની બધી વસ્તુ સાવ નવી જ બનાવવામાં આવેલી છે. લારીને સાથી બધા જ સાવ નવા છે, કોઈ પણ વસ્તુ વાપરેલી તમને નહીં જોવા મળે. ટ્રેક્ટર પણ સાવ નવું નવું શોરૂમ પીસ ટ્રેક્ટરમાં તમને જોવા મળી જશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સીધા જે પણ કોઈ ખેડૂત આ ટ્રેક્ટર લેશે તે સીધો ફર્સ્ટ ઓનર થશે. બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો ખાલી મિની ટ્રેક્ટરની ટ્રોલી લેવા માગતા હોય તો તેને 50 ફૂટની મિની ટ્રેક્ટરની ટ્રોલી પણ અમારી આગળથી મળી જશે. અને જો કોઈ પણ ખેડૂત મિત્રો ખાલી મિની ટ્રેક્ટરની પાછળનો 6 સાતીનો સેટ જ લેવા માગતા હોય તો તે મિત્રોને 45,000માં આખે આખો સેટ પણ અમે પ્રોવાઈડ કરી આપશું. મિની ટ્રેક્ટરની ટ્રોલીની વાત કરીએ તો 68,000માં મિની ટ્રેક્ટરની ટ્રોલી પણ અમે પ્રોવાઈડ કરી આપશું. ટ્રોલીમાં અમે માત્ર ને માત્ર 50 ફૂટની ટ્રોલી જ બનાવી છે, બીજી એક ટ્રોલી ખેડૂત મિત્રો અમે બનાવતા નથી. અને જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટરની ટ્રોલી બે વસ્તુ લેવા માગતા હોય છે તો બે વસ્તુ પણ તેને પ્રોવાઈડ કરી આપશું. હવે ઘણા ખેડૂત મિત્રોને જો 50 ફૂટની ટ્રોલી અને સાથી આ બે વસ્તુ લેવી હોય, ખેડૂત આગળ જો મિની ટ્રેક્ટર હોય ને ખાલી પાછળની આ બે વસ્તુ લેવા માગતા હોય તો 1,15,000માં આખે આખો સેટ 50 ફૂટની ટ્રોલી અને 6 હાથી સાવ નવો નવો અમે પ્રોવાઈડ કરી આપશું. આ બધી વસ્તુ તમને અમારી આગળથી જોવા મળી જશે. એડ્રેસની વાત કરીએ તો જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ. દેવગઢ ગામમાં તમને આ બધી વસ્તુ અત્યારે હાજરમાં જોવા મળી જશે. કોન્ટેક્ટ નંબરની વાત કરું તો 9099336025 અથવા તો 8160789313, આ બંનેમાંથી કોઈ પણ નંબરમાં તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો અને વધુની માહિતી તમે અમને કોલ કરીને પણ મેળવી શકો છો. જે પણ કોઈ ખેડૂત મિત્રોને છેટા પલ્લેથી આવતા હોય ને હાંકીને ન લઈ જઈ શકતા હોય, હાંકીને લઈ જવામાં થોડોક છેટો પલ્લો થતો હોય તો તે મિત્રોને અમે અહીંથી પિકઅપની સુવિધા પણ કરી આપીએ છીએ.
એટલે ખેડૂત મિત્રો, જે પણ કોઈ ખેડૂત મિત્રો આ લેવાની ઈચ્છા રાખતા હોય ટ્રેક્ટર, તેને માત્ર ને માત્ર અહીંયા ખાલી જોવા આવવાનું રહેશે. બાકીની બધી સુવિધા અમે ટ્રાન્સપોર્ટ કરવાની બધી સુવિધા અમે અહીંથી કરી આપશું. બાકીની વધુ માહિતી માટે તમે અમે નંબર આપેલા જ છે, ટોલીમાં પણ નંબર તમને છાપેલા અથવા તો અમારી ચેનલ ઉપર પણ તમને અમારા નંબર જોવા મળી જશે. ફરીથી કહી દઉં છું, 9099336025 અથવા તો 8160789313, આ બંનેમાંથી કોઈપણ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો.